હાય મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સંતરામ રોડ ઉપર. આ સંતરામ ચોકડી કહેવાય. અહીંયા આગળ મારી એક્ઝેક્ટ પાછળ જોઈ શકતા છો, બજરંગ સૌરાષ્ટ્ર ગાંઠિયા રથ કરી છે. અહીંયા આગળ દીપકભાઈ રાજકોટ વાળા છે, જે બહુ સારા ગાંઠિયા બનાવે છે. સૌરાષ્ટ્રનું ફ્લેવર કમ્પ્લીટ તમને અહીંયા આગળ આવશે. અને અહીંયા આગળ આમની જે સ્ટોલ જે છે, એમની જે લારી કહી શકો કે એમનો જે સ્ટોલ તમે કહી શકો, એ ખુલવાનો ટાઈમિંગ સવારે 4:30 વાગ્યેથી સવારના 9 વાગ્યા સુધી હોય છે. તો અહીંયા આગળ તમારે સૌરાષ્ટ્રના ગાંઠિયા ખાવા હોય તો અહીંયા આગળ તમારે વહેલું ઉઠવું પડે. હું પોતે મારી વહેલો ઉઠીને આવ્યો છું અને અહીંયા આગળ 9 વાગ્યા સુધી તમને ગાંઠિયા મળશે. તો આજની વિડીયો આપણે આમના ઉપર જ લઈએ. તો ચલો, આજે આપણે સ્ટાર્ટ કરીએ કઈ રીતે એમની મેકિંગ પ્રોસેસ છે. અહીંયા આગળ તમે જોઈ શકતા છો, ભીડ કમ્પ્લીટ છે. અહીંયા આગળ જે લોકો ખાય છે, આપણે એ લોકોના પર રિવ્યુ લઈશું. તો ચલો, આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો ચલો મિત્રો, આપણે જઈએ દીપકભાઈ જોડે, જાણીએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તો મિત્રો, આપણે જાણીએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તો દીપકભાઈ, આજે તમારો જે સ્ટોલ જે છે એનો ખુલવાનો ટાઈમિંગ શું છે?
સવારે 4:30, 4:45 ખુલી જાય આપણે અને 9, 9:30 વાગી જાય.
9, 9:15.
Early morning.
અચ્છા, અને હું એવું કહું કે આજે તમે જે સ્ટોલ જે તમારો જે ચાલુ કર્યો છે, એ અહીંયા આગળ આ જગ્યા ઉપર કેટલા વર્ષ થયા?
આ 24 જાન્યુઆરી 14 વર્ષ પૂરા થશે મારા અહીંયા નડિયાદમાં.
આ જગ્યાએ? અચ્છા, તમે આજે ગાંઠિયા, જલેબી ને જે બધું બનાવો છો, એના અંદર ખાસિયત શું છે? તમારી મેન સ્પેશિયાલિટી કઈ વસ્તુની છે?
સ્પેશિયાલિટી એકચ્યુઅલી 7:30 સુધી ફાફડા હોય છે મારે. પણ ફાફડા અત્યારે પતી ગયા ટાઈમના અભાવને લીધે.
બરાબર છે.
7:30 સુધી ફાફડા આપણે હોય, મેઇન ઈ જ છે સ્પેશિયાલિટી. પછી ગાંઠિયા ને પછી જલેબી. વધારે પડતો આપણો ઉપાડ ગાંઠિયાનો છે.
ગાંઠિયાનો ઉપાડ. અને તમે બેઝિકલી કઈ બાજુના છો તમે પોતે?
મારું વતન રાજકોટ છે.
અચ્છા, એટલે તમે સૌરાષ્ટ્રના છો?
હા, અહીંયા નડિયાદમાં મારે 15 વર્ષ થઈ ગયા. તો મારી ગાંઠિયાની આ બિઝનેસને મારે 14 વર્ષ 24 જાન્યુઆરીએ થશે.
Okay, thank you.
તો દીપકભાઈ, તમે અહીંયા આગળ જે ગાંઠિયાને બનાવો છો તો તમે જોડે જોડે બલ્ક ઓર્ડર લો છો ખરા?
હા, લગ્ન છે, ગણપતિ ઉત્સવ છે, તો અમુક જગ્યાએ સુંદરકાંડ હોય, ગરબા હોય, બધે ઓર્ડરો તો મારા મહારાજની દયા છે, ચાલુ જ હોય છે.
અચ્છા, એટલે મિનિમમ કેટલા માણસનું હોય તો તમે ત્યાં આગળ ઓર્ડરમાં જાઓ એવું?
માણસ ગમે એટલે ઓર્ડર મળે એટલે આપણે લઈ લેવાનું.
માનો 50-25 આદમીનું મારો ઓર્ડર તો તમે જાઓ?
તો 50 સુધી માણસનું શું છે, ઘરેથી કરી, કેમ કે આ રિક્ષા આખી લઈને ત્યાં જવું મેળ ના આવે.
બરાબર.
100-150 માણસ હોય ને તો આખી રિક્ષા ત્યાં પહોંચાડી દેવાની, ત્યાં લાઈવ ઉતારીને જ દેવાની ઓર્ડરમાં.
અચ્છા, ઓકે,
બાકી જનરલી મારે દિવસ દરમિયાન બેંક છે, ઓફિસ છે, એમાં હું બીજો નાસ્તો બનાવું, વડાપાવ, દાબેલી, ભેળ, સેન્ડવિચ.
બરાબર છે,
બેંકો ઓફિસોના મિટિંગ હોય કે એવું કાંઈ હોય, કોઈ ફંક્શન હોય, એટલે એમાં એ રીતનો એ અલગથી ઓર્ડર હોય, એમાં બીજો નાસ્તો હોય, તો બધામાં ટેસ્ટ કાઠિયાવાડી.
બરાબર છે. અચ્છા, અચ્છા, હવે તમે આજે ગાંઠિયાને જે આપો છો તો એના અંદર તમે પ્લેટની અંદર શું શું આપો છો?
ગાંઠિયા, લાલ લીલી ચટણી છે.
હા,
લાલ ચટણી છે એ ગોળ આમલી ખજૂરની બને છે.
બરાબર બરાબર
લીલી ચટણી છે એ મરચા, ધાણા, ફુદીનાની બને છે.
બરાબર.
બાકી પપૈયાનો સંભારો અને મરચા,
અચ્છા, આ જે મરચા જે છે એ કયા હોય છે?
મરચા તીખા દોર આપણે.
અચ્છા, ઓકે
અને ઓલા તીખાના અમુક શોખીન આવે છે તો આપણે તીખા પણ આપીએ છીએ.
ઓકે, બરાબર.
આ રીતના તીખાનું ગ્રાહક કોઈ આવે તો તીખા આપવાના આપણે.
અચ્છા, તીખા પર છે, મોરા પર છે, જે રીતે કસ્ટમરને જોઈએ એ રીતે તમે આપો છો.
એ ગ્રાહકને, હા, ગ્રાહકને જે ભાવે એ તળીને દેવાનું.
Okay, thank you. અને અહીંયા આગળ જે છે તમે જે લાઈવ જ બનાવીને આપો છો, રાઈટ?
લાઈવ લાઈવ લાઈવ, ગરમ જ.
એટલે ગરમ ગરમ જ મળે. અચ્છા
ગ્રાહકને કહેવાનું કે 5-10 મિનિટ થશે, પણ આપવાના ગરમ જ.
અચ્છા,
હા, મારા અપડાઉન ની જે ગ્રાહકી છે પાર્સલ ની, એ ઘરેથી ફોન કરીને નીકળે એટલે એમનું પાર્સલ તૈયાર રાખવું પડે, એટલે એ એપ્રોક્સલી ઠંડા થઈ જાય ખરા એમ.
હમ, અચ્છા, હવે સપોઝ માનો,
પણ એ અપડાઉન વાળાને તો શું છે, ટાઈમિંગ ઓછો હોય એટલે એ પ્રમાણે મારે પાર્સલ આપી દેવું પડે.
બરાબર છે. તો અહીંયા આગળ તમારે નોર્મલ અપડાઉન વાળા પબ્લિક ની આવતી છે ગરાગી?
મારે સવારની 2 ટ્રેન છે, એસટી વાળા છે, ભગવાનની દયાથી એમાં પાર્સલની અર્લી મોર્નિંગ મારે પાર્સલની અપડાઉનની ગ્રાહકી હોય છે.
અપ્પા, હા, બરાબર. અચ્છા, અને પાછળ હું જોઉં છું તો જે તે ખેતીવાડી છે, આપણું શાક માર્કેટ જે છે તેની પણ ફૂલ ગરાગી તમારે ત્યાં આવતી હશે, રાઈટ?
હા, આવે છે ઘણી ગ્રાહકી. ખેતીવાડી ખેડૂત મિત્રો છે, અંદરના વેપારી મિત્રોની ગ્રાહકી સારી મળે છે.
હમ, ઓકે. હવે આજે તમે જે લોટ છે બનાવો છો એ લોટના અંદર તમે શું શું નાખો છો?
આ લોટમાં એક તો ખાર આવે છે અને બીજું અજમો, મરિયા, ડબલ મરિયા.
બરાબર.
તમે કોઈ લોટ ખાલી વીખો ને તો ડબલ મરિયા તમને મળી જાય.
અચ્છા, ડબલ મરી વાળું.
અજમો, મરિયા મેન ઈ જ છે, બાકી ચણાનો લોટ.
ઓકે okay okay, thank you. તો મિત્રો, હવે આપણે આપણો ઓર્ડર આપી દઈએ. આવજો.
તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર છે જે નાસ્તો કરી રહ્યા છે, તો જાણીએ આપણે એમના જોડે કઈ રીતનો ટેસ્ટ છે, કઈ રીતનો નહીં. તો સાહેબ, આપનું નામ?
મારું નામ લાલાભાઈ.
અચ્છા લાલાભાઈ, તમે અહીંયા આગળ ગાંઠિયા કેટલા ટાઈમથી ખાવા માટે આવો છો?
હું છેલ્લા 6 વર્ષથી નડિયાદ રહેવા આવ્યો છું. ત્યારથી આમના મોર્નિંગમાં સવારે 6:15 વાગ્યાથી 6:30 વાગ્યા આવી જાઉં છું અને નિયમિત ખાવા હોય તે ઘડીએ ખાઈ અથવા ઘરે પાર્સલ લઈ અને અમે જઈએ છીએ. મારા બાપુજી 85 વર્ષની ઉંમરે એમના ગાંઠિયા ચાખી શકે છે, એટલા પોચા અને એટલા સોફ્ટ આવે છે.
અચ્છા. હમ
અમે કાયમ માટે એમના ખાઈએ છીએ અને મારા મિત્રો પણ ખાય છે.
હમ
ગાંઠિયામાં નંબર 1 છે.
અચ્છા, ઓકે,
તમે અનુભવ કરજો અને બીજાને કહેજો ને ખરાબ લાગે ને તો એમને નહીં, મને કહેજો.
શું વાત છે. Okay okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એક નાનો છોકરો છે, પણ એમના કહે છે દીપકભાઈ એમના રોજના કસ્ટમર છે, તો આપણે જાણીએ કઈ રીતે છે. તો ભાઈ, તમારું નામ?
વિશાલ.
વિશાલભાઈ, તમે આગળ રોજ ગાંઠિયા લેવા આવો છો, તો એનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
હા, દરરોજ. બહુ મસ્ત. અહીંયા રાજકોટ ગાંઠિયાવાળા બહુ મસ્ત છે અને બહુ દરરોજ ખાવા આવું એટલે મને બહુ ભાવે છે આ ગાંઠિયા. બહુ ટેસ્ટ ફૂલ ગાંઠિયા હોય.
અચ્છા અચ્છા, હું એવું કહું કે તમે આ જે ગાંઠિયા છે એના 10 માંથી કેટલા માર્ક્સ આપશો? 10 માંથી કેટલા આપશો? 10 માંથી 10, 9, 8, 7 શું આપશો?
10માં 10 આપી દેશો અમે.
અચ્છા, તો તમે આગળ રોજ ખાવા આવો છો અને અહીંયા આગળ તમે રોજ આવો છો, તમારે આજુ કે ધંધો છે અહીંયા આગળ?
હા, દરરોજ. હા, અહીંયા સામે અમારી લારી છે. આ સામે સામે દત્તાની અમારી લારી છે
શું? અચ્છા, તો મિત્રો, અહીંયા આગળ અમે સામે એમની લારી છે, લારીથી આગળ રોજ આ ભાઈ નાસ્તો કરવા આવે છે.
સામે.
ઓકે, તો મિત્રો, અહીંયા આગળ એમાં બીજા પણ કસ્ટમર ખાઈ રહ્યા છે, તો આપણે એમાં પૂછીએ રિવ્યુ કઈ રીતનું છે. તો સાહેબ, તમારું નામ?
મારું નામ સુરેશ મલિક છે.
અચ્છા, તમને એનો ટેસ્ટ કેવો લાગે છે?
બહુ મસ્ત, સરસ.
હું રેટિંગની વાત કરું તો તમે આના 10 માંથી કેટલા રેટિંગ આપશો?
મારા ગાંઠિયા અહીં ખાઉં છું, ભાવનગર કરતા સરસ ગાંઠિયા હોય છે. નામ છે, હા, મેં ભાવનગરમાં ખાધા છે, પણ એના કરતા શાક પોચા રૂ જેવા ગાંઠિયા, અને એના જો ચટણી એક નંબર ચટણી હોય છે.
અચ્છા અચ્છા. હમ
અને જો આપણે શું પપૈયાની ચટણી હોય છે, અને એને જો આ ખાવામાં આવે ગાંઠિયા ગરમ ગરમ, રોજ લાવી ચાલે છે, પણ સરસ સરસ મજા ખાવાની છે.
હમ અચ્છા, તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ નાસ્તો કરવા લઈને આવશો ખરા?
હવે દરેક મિત્રો આ થાય છે ટોટલી. હું તો રિક્ષા ફેરવું છું, પણ લોકો અહીં નાસ્તો કરે છે.
ઓકે ઓકે, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના ત્રીજા પણ કસ્ટમર નાસ્તો કરી રહ્યા, આપણે જાણીએ એમના વિશે શું છે શું નહીં. તો સાહેબ, તમારું નામ?
મારું નામ અયાન દેસાઈ છે.
અચ્છા
ને મારે કેવું છે કે અહીંયા દર રવિવાર મારે ખાવા આવવું જ પડે. મને સવાર સવાર મારો નાસ્તો બહુ ભાવે છે.
અચ્છા અચ્છા
એમના ગાંઠિયા બહુ સરસ હોય છે, મારે ખાવા અહીંયા આવવું જ પડે.
અચ્છા, હું રેટિંગની વાત કરું તો તમે આના 10 માંથી કેટલા રેટિંગ આપશો?
10માંથી 10 આપું.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ નાસ્તો કરવા માટે આવે?
હા, હું જ્યારે પણ આવું મિત્રોને લઈને જ આવું છું. બી પણ મારો મિત્ર થોડી જોડે આવ્યો છે.
Okay okay okay, thank you. મિત્રો, અહીંયા આગળ જાનો જે છે સંભારો બની રહ્યો છે, તો આપણે જાણીએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો ભાઈ, આપનું નામ?
આપણે રવિ નામ. રવિભાઈ, આ તમે શું બનાવી રહ્યા છો?
આપણે સંભારો બનાવી રહ્યા છીએ.
અચ્છા, તો સંભારાના અંદર શું શું પડે?
અંદર મસાલો આપણે જામનગરથી હશે નાખવાનો અંદર.
અચ્છા, એટલે જામનગરની સ્પેશિયલ મસાલો તમારે અહીંયા આવે છે?
મસાલો આવે છે.
અચ્છા, અને આ પપૈયાની છીણ અને જામનગરનો મસાલો એ મિક્સઅપ કરી તમારા આનું સંભારો તૈયાર થાય એમ?
હા. મસાલો. હા, સંભારો.
ઓકે, તો મિત્રો, મેકિંગ પ્રોસેસ ચાલે છે, તો આપણે જાણીએ. આ શું નાખો છો તમે?
મસાલો.
ઓકે, તો મિત્રો, આ રીતનો આમનો સંભારો બને છે અને આ જે મસાલો આ જે નાખી રહ્યા છે એમનું કેવું છે, સ્પેશિયલ જામનગરથી આવે છે. તો આ રીતનું છે એમનું સંભારો બનાવવાની રીત. તો જોઈએ હવે આગળ આમ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. અચ્છા, આને મિક્સ કરી દેશો એમ? ઓકે. તો મિત્રો, આ રીતે મસ્ત મજાનું સરસ એમનો સંભારો રેડી થઈ ગયો છે. તો બરાબર મિક્સ કરશે એટલે મસ્ત સંભારો થઈ જશે. સ્મેલ પણ મિત્રો બહુ મસ્ત આવી રહી છે. તો દીપકભાઈ, આપે એક પ્લેટ બનાવી દેજો ને મારી.
હાલો, બનાવી દો.
એટલે તો મિત્રો, આ રીતની છે આપણી પ્લેટ. તો આપણા જોડે છે ગાંઠિયા, આમનો સંભારો, પછી આ વઢવાણી મરચાં, ગોળ આંબલીની લાલ ચટણી અને આજે પુદીના લીલા મરચાંની ચટણી છે. તો આ રીતની આપણી પ્લેટ છે. તો ચલો, હવે આપણે ટેસ્ટ કરી આપણે આપણો રિવ્યુ જણાવીએ. મિત્રો, આ રીતની છે આપણી ડીશ. તો સૌથી પહેલા તો હું કહું, સૌથી પહેલો મારા સબસ્ક્રાઈબર માટે. મિત્રો, આપણે ટેસ્ટની વાત કરીએ તો આના પર જે મસાલો છાંટેલો છે, ખરેખર બહુ મસ્ત લાગી રહ્યો છે. પ્લસ ગાંઠિયા એટલા સોફ્ટ છે, તમે કંઈક વિડીયો તમારે ચાવવાની તકલીફ હોય તો પણ તમે આગળ ગાંઠિયાનો નાસ્તો કરી શકશો. અને બેસનથી બને છે તો આંતરડા માટે પણ બેસન સારું. હું તમને બધાને પણ કહીશ કે જો તમે બને તો અઠવાડિયે એક વાર ગમે તે બેસનની વસ્તુ ખાજો, જેનાથી આંતરડા સાફ રહે. અને ટેસ્ટની વાત કરું તો જે કે આપણે બધાના રિવ્યુ જોયા એ રીતે ટેસ્ટના અંદર હું આના 10માંથી 9 આપીશ. તો તમે એ આગળ જુઓ, સંતરામ રોડ ઉપર આવતા હોય તો અહીંયા આગળ આજે છે દીપકભાઈ રાજકોટવાળા ગાંઠિયા રથ, બજરંગ સૌરાષ્ટ્ર ગાંઠિયા રથ ઉપર તમે 100% નાસ્તો કરવા માટે.